ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતીઓ થોડા દિવસ પુરના પાણીમાં ફસાયા. પાણીમાંથી બહાર નીકળ્યા જ હતા કે તરત જ મેટ્રોનો સપાન નમી જતા ટ્રાફિકમાં ફસાયા અને હજુ તો એ બધું સરખું થયું નથી કે ત્યાં રોડમાં ખાડાના કારણે ફરી ટ્રાફિકમાં ફસાઈ રહ્યા છે. રોડ પર મસમોટા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. સુરતમાં સરદાર માર્કેટથી સહારા દરવાજા સુધી અને રિંગ રોડથી મજુરા ગેટ સુધી રોજ ટ્રાફિકજામ થઈ રહ્યો છે. સહારા દરવાજા ગરનાળામાં ખાડાના કારણે આજે એક કિલોમીટરનો ટ્રાફિક સર્જાઈ ગયો હતો, જેમાં સિટી બીઆરટીએસ અને એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. જ્યારે રિંગ રોડથી મજુરા ગેટ સુધી એક કિલોમીટરના રોડ પર રોજ ટ્રાફિક જામ થાય છે. મસમોટા ખાડાના કારણે ટ્રાફિક જામ તો થાય છે, પણ વાહન ચાલકોને શારીરિક અને આર્થિક રીતે પણ મુશ્કેલી વેઠવી પડે છે. એક બાજુ શહેરમાં ટ્રાફિક જામ ન થાય એ માટે ટ્રાફિક સિગ્નલો ઠેર ઠેર ઊભા કરી દેવાયા છે, જેના ટ્રાફિક નિયમો હજુ સુરતીઓ શીખી રહ્યા છે તો ટ્રાફિકના સમયમાં ક્યાંક વધારો છે તો ક્યાંક ઘટાડો છે, જેથી ટ્રાફિક જામમાં ફસાઈ જવાય છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.